કંટાળો બી આવે, કેમ કે ખબર નહીં પડતી ચોમાસું ચાલુ છે, શિયાળો ચાલુ છે કે ઉનાળો ચાલુ છે, કંઈ નક્કી જ નથી હોતું એવું લાગે છે મને તો. આવે બધું આવી રીતના છે. તો યાર આ વરસાદ વાળા તો ખબર નહીં યાર. મેગી ખાને ચલો એવું કે, મેગી ખાને આ જાઓ ફટાફટ એવું કે નહીં. तो देख सकते होंगे दोस्तों, सवेरे सवेरे किनल कर रही है मैगी का नाश्ता। बोला હાય ગાઈઝ. તો જોઈ શકો છો મિત્રો, હું દુકાને આવી ગયો છે અને મેં ઉઠ્યો સાડા આઠ વાગે. સાડા આઠ વાગે ઉઠીને પછી બ્રશ ને નાયો ધોયો, ચા બા પીધી, નાસ્તો પણ કર્યો, પણ વિડીયો શૂટ નહીં કર્યો. મેં અત્યારે વિડીયો કર્યો છે. અત્યારે વાગી રહ્યા છે સાડા દસ અને સાડા દસે હું ઘરેથી નાહી ધોઈને મસ્ત તૈયાર થઈને દુકાને આવી ગયો છું. તો કંઈક દુકાનનો માહોલ આવી રીતના છે. અત્યારે હું બનાવી રહ્યો છું આ ચોલી. તમે જોઈ શકો છો, સ્પેડવાળી ચોલી આવી બધી હોય છે બધી. આ ચોલીમાં બહુ મહેનત લાગતી હોય. બાકી તો એવું છે. બાકી સ્વાગત છે તમારું મસ્ત મજાનું આપણા વિડીયોમાં. દોસ્તો, તમે અમારા વિડીયોમાં આવી રહ્યા છો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અને આજના વિડીયોમાં બનેલા બનેલા રહેજો, ખૂબ મજા આવવાની છે. અને ચાલો, આજના વિડીયોમાં તમે આખો દિવસ બનેલા રહેજો, ખૂબ મજા જ આવવાની છે. બાકી તો અત્યારે મેં દુકાન સાફ નથી કરી. અમારા ઘરે લાઇટ જતી રહેલી છે, સવારની જ જતી રહેલી છે, એટલે મને એમ થયું કે દુકાને પણ લાઇટ ના હોય, પણ પછી અહીંયા આવીને જોયું તો દુકાને તો લાઇટ છે. તો આવું બધું છે. એટલે લાઇટ એટલે કે પાવર, એટલે કે કરંટ એ ઘરે નહીં હતો અને અહીં ગાડી છે. બાકી તો ચાલો, આખો દિવસ રહેજો વિડીયોમાં. આપણે આ ચોલી બનાવું પછી તમને બતાડું કે આ ચોલી કેવી બની છે અને આખો દિવસ જે દિનચર્યા આપણું રહેશે એ પણ તમને બતાવીશ. બાકી આવી રીતના છે. તો ચાલો ફટાફટ કામ કરી દઈએ. આપણે જવાનું કશેનો પ્લાન હતો એ પણ કેન્સલ થઈ ગયેલો છે. શું કરવાના હવે, વાતાવરણ એટલું ખરાબ થઈ ગયેલું હતું ને વાવાઝોડું આવ્યું ને પછી આ હિન્દુ પાકિસ્તાન મતલબમાં આપણે કંઈક વાતાવરણ એ પણ બગડેલું છે, એટલે આપણે દ્વારિકા જવાનો પ્લાન બનાવેલો પણ એ ડ્રોપ થઈ ગયો. અને કામનું કેવું કે લાઇટ બી ઘરે ને ઘરે જતી હતી ને, તો જે કામ આપવાનું હતું એ કામ બી નહીં થયું, એટલે આપણો પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો. બાકીના મિત્રગણ જવાના છે, દ્વારિકા છે, સોમનાથ છે, બધે જ ફરવાના છે એ લોકો. પાંચ છ દિવસનો પ્રોગ્રામ છે. બાકી મારે બી જવાનું હતું પણ મારું ડ્રોપ થઈ ગયું મિત્રો, કેમ કે લગ્નના બ્લાઉઝ નહીં આપી શકાય યાર મારાથી, કેમ કે લાઇટ એટલી બધી જાય, એટલો બધો પાવર જાય. તો આ પંખા ચાલુ કરી દીધા છે. તો ચાલો બનેલા રહેજો, ખૂબ મજા આવવાની છે. ચાલો ઓકે, અને વિડીયોમાં લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેવી યાર, તો વિડીયો બનાવવાની ખૂબ મજા અમને બી આવે અને તમને પણ જોવાની મજા આવે. એમાં કોઈ પૈસા લાગતા નથી, ફક્ત નોટિફિકેશન ચાલુ કરી દેવાનું, મતલબ વિડીયો આવે એ તમને જોવા મળે કે ભાઈ અમે લોકો ઓકે.
શકો છો મિત્રો, આપણે લેસ જોવા માટે મંગાવી છે. જુઓ, સરસ મજાની લેસ છે. આ સિલ્વરમાં છે, એટલે પકડજો. બાકીની છે ને મિત્રો, આ લેસ અલગ અલગ પેટર્નની છે, એ રીતના છે, જોઈ શકો તમે. આ પણ બ્લાઉઝ આવી મેરેજની બ્લાઉઝોમાં ચાલે છે. આ તો તે દિવસે જોયેલી જ મેં, આ પણ જોઈ જ હતી મેં, અને આ પણ આનો પણ યુઝ કરેલો છે. આ સિલ્વરનો તો યુઝ નહીં કર્યો, બાકી આ રીતના છે. આ સિલ્વર છે. બાકી આ થોડી સારી લાગે છે મને, એકસો ત્રીસ વાળી પેટર્ન છે આ. જો, આ આપણે યુઝ નહીં કરી, તો આને આનો યુઝ એક આ દોઢસો રૂપિયા મીટર છે કે બહુ મોંઘી છે.
હમ.
પેલી કઈ છે આપણે લીધી? આનો ભાવ નહીં લખ્યો કે?
હમ.
જો મિત્રો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ બધી પેટર્નો છે, પણ મને એક આ ગમી છે, પણ આનો ભાવ થોડો વધારે છે. જો, દોઢસો રૂપિયે મીટર ને તેરસો રૂપિયાનું પટ્ટું છે એવું કહેવું છે એમ. બાકી આ થોડી પેટર્ન સારી છે, પણ ભાવ થોડો વધારે પડતો જ છે મિત્રો, એટલે આ તો આપણે નહીં લઈએ. અને આ છે પાંચસો ત્રીસ રૂપિયાનું છે, એટલે I think આ સો રૂપિયે સાઠ રૂપિયા મીટર વાળી છે ને આઈડિયા.
હમ.
અલગ અલગ ભાવ છે. આ બી સાઠ રૂપિયા મીટર વાળી છે. I think હું કદાચ આ જ લગાવડાવી દેવા, કેમ કે આ બધી બાકીનો ભાવ બહુ વધારે છે, પછી કસ્ટમરને બી બહુ જ ભાવ થઈ જાય ને મિત્રો, એટલે મેં પછી એક આઈડી સો રૂપિયા મીટર વાળી અમે કાલે જ લગાવેલી આ લેસ તો. બાકી આઈડી લગાવીશું, કેમ કે આમાં એમ બી વ્હાઇટ સેટ થાય એવું છે બી નથી આ બ્લાઉઝમાં આવી રીતના, તો આપણે કદાચ આ સેટ થઈ જાય, કેમ કે આની સાથે આ કોમ્બિનેશન થોડું સારું લાગશે. સારું, વાંધો નહીં, લઈ લે. બાકી આ લેસ છે, અમે આ કદાચ આ મંગાવીએ. ઓકે, તો ચાલો સહેજ જ વારમાં મળ્યા આ બ્લાઉઝ બનાવીને પછી લાસ્ટ ફિનિશિંગ બતાવી દેવા તમને. તો મિત્રો, વરસાદ તો પાછો ચાલુ થઈ ગયો. ચાલો તમને બતાડું વરસાદ. જુઓ, વરસાદ કેવો ચાલુ થઈ ગયો. બહુ જોરથી ને મોટા મોટા વરસાદના છાંટા પડે છે મિત્રો, જુઓ ને. આ ઘડીએ ઘડીએ આવું, મતલબ વાદળ તો એકદમ ખુલ્લા ખુલ્લા છે, જો તમે જોઈ શકતા હોય તો. બાકી તો વરસાદ જુઓ, આવી રીતના છે વરસાદ. આ બેન અહીંયા નહીં આવતા, પણ બધો સામાન પિંધરા જાય ને એટલે ત્યાં જ ઉભા રહી ગયા. બાકી તો આવી રીતના છે, જુઓ વરસાદનો માહોલ. બહુ વરસાદ પડે યાર, વગર સિઝનનો વરસાદ છે આ તો બધો. બાકી આમ છે જુઓ તો વરસાદ તો યાર બહુ પડતો છે, કંટાળો બી આવે, કેમ કે ખબર નહીં પડતી ચોમાસું ચાલુ છે, શિયાળો ચાલુ છે કે ઉનાળો ચાલુ છે, કંઈ નક્કી જ નથી હોતું એવું લાગે છે મને તો. આવે બધું આવી રીતના છે.
તો યાર આ વરસાદ વાળા તો ખબર નહીં યાર કેવું કરે છે. ચાલો, મારે સીવવાનું છે કે મેં ખાલી તમને બતાડી દીધું કે વરસાદ પડે છે, પણ વાદળ તો ખુલ્લા જ છે. ચાલો, બ્લાઉઝ સીવી નાખીએ આપણે ફટાફટ. બાકી જો પૈડા જ કરતો છે વરસાદ તો, હાય હાય. શકો છો, આપણે બ્લાઉઝ બનાવી બપોરનો વાગી ગયો એક. મેં કાલે બ્લાઉઝ કટિંગ કરીને અડધી બનાવેલી હો મિત્રો, એટલે આ બ્લાઉઝ બનાવતા વધારે વાર નહીં લાગી, કેમ કે કટિંગ થઈ ગયેલું હતું, અડધું હાફ સ્ટીચ પણ મેં કરી દીધેલું. એટલે આજે બપોરનો દોઢ વાગી જ ગયો છે ત્યારે આ બ્લાઉઝ બનીને કમ્પ્લીટ મસ્ત રેડી થઈ ગયેલી છે. આ રીતના જુઓ, આખી મેં લેસ લગાવી છે અને સ્લીવ પર બી આ સરસ મજાની લેસ લગાવીને તૈયાર છે, જુઓ. અને એના લટકણ મેં આ રેડીમેડ દોરી કરી છે અને એના લટકણ કયા પ્રકારના છે જુઓ, હું તમને બતાડું. મેં આવી રીતના જે એક્સ્ટ્રા મટીરિયલ વધેલું એમાંથી ઝુમકા બનાવેલા છે, જુઓ, સરસ મજાના છે ને. તો આ રીતના મારી બ્લાઉઝ, મતલબ કસ્ટમરની બ્લાઉઝ કમ્પ્લીટ થઈ ગયેલી છે. આવી બ્લાઉઝની સિલાઈ બહુ થાય, કેમ કે આ બધું કરવામાં મહેનત બહુ જાય મિત્રો. લાગે આપણને એવું કે આમાં તો શું કરેલ છે, પણ આ બધુંમાં મહેનત. અને આ લેસ પણ બહુ મોંઘી આપી છે મને. આ સો રૂપિયા મીટર લેસ પડી છે નજીક નજીક વાળી. કોઈ સો વાળી બી હોય, એકસો વીસ વાળી હોય, દોઢસો વાળી હોય, પછી એંસી વાળી હોય, એવી અલગ અલગ બધી બહુ જાતની લેસો આવે. અને તો બી આ લેસ થોડી બીજા લેસ કરતાં મોંઘી હોય છે. બાકી તો બીજું કંઈ નહીં. જુઓ, મસ્ત બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયેલી છે. ઓય હોય હોય, મને તો બહુ ગમી બ્લાઉઝ. તો ચાલો મિત્રો, હું ઘરે જાઉં છું. બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયેલી છે. ઘરે જઈને જમવા ગઈએ, એટલે દુકાન અત્યારે હું એમ જ બંધ કરી દેવા. ઘરે ઘરે જઈને મહિલા ફટાફટ. બાકી ક્લિયર છે વાતાવરણ આપણે. જો મિત્રો, આપણે દુકાન બંધ કરીને ઘરે આવી ગયા છે. બાકી ઘરે શું બને છે હું બતાડું. આ છે વડી, વડીનું શાક છે, જુઓ. તો વડીનું શાક છે, પછી આ છે બટાકા ને ગોવાર સિંગનું શાક છે અને રોટલી ખાવાના છે. બાકી જો મસ્ત મજાનું છે ને શાક, તો આપણે એ બી ખાવું. ને આ છે ચકટું. ચકટું મેં ચાખી જોઉં, જો મેં ચકટો ચાખી જોતો. ચાલો, બેસીએ પછી ખાઈએ. મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયેલો છે, પોણા બે ની બે ની આસપાસ, પોણા બે જેવા થવાના I think. બાકી આ સબ્જી છે, વડીનું શાક અને રોટલી. ચાલો ફટાફટ જમી લઈએ. જોઈ શકો છો મિત્રો, આપણે ઘરે જમીને મસ્ત આવી ગયા છે અને કટિંગ કર્યું બ્લાઉઝનું. અને હવે આ બ્લાઉઝ મેં કટિંગ ચોલીની કરેલી છે આયરી. જો મસ્ત મજાની ચોલી કટિંગ કરેલ છે. આ બઈના પછી હું તમને બતાડીશ કે આ કેવું છે. આ નેટનું તો પતલું પતલું છે, પણ બઈના પછી આખું આવી જશે, નેટ આવશે. પછી આ ટિશ્યુ ટાઈપનું મટીરિયલ છે અને સિલ્કનું અને કોટનનું અસ્તર હાથે બનશે. અને આ બે સાડી છે કરી નાખીએ. તો ચાલો થોડી વારમાં ઇવનિંગમાં મળ્યા મિત્રો, તમને બધાને ઇવનિંગમાં જ મળું. ત્યાં સુધી હું થોડું કામને પટાઈ દઉં, કે કે કામ વધારે છે અને વરસાદનું વાતાવરણ તો એવું જ છે કે પડે જાય પડે જાય, જાણે ચોમાસું બેસી ગયું એવું છે. બાકી તો બીજું કંઈ નહીં. ચાલો ઇવનિંગમાં મળ્યા આપણે બધા. છો મિત્રો, આજે બહુ જ ઘણા દિવસ પછી દુકાનમાં ચા મંગાવી છે. બાકી અમે તો ચા પીતા જ નથી. અમુક લોકો ચા પીયા જ કરે.
બાકી ચલો ફટાફટ ચા પી લઈએ અને બ્લાઉઝનું કામ ચાલુ કરવાનું. સવારે વહેલી બ્લાઉઝ આપવાનું છે એટલે અમારે અત્યારે એને પૂરી કરવી પડશે. બાકી વાંધો નહીં, બની જશે, અત્યારે ચાલુ જ છે કામ એટલે. તો બાકી ચાલો ચાય કાઢી લઈએ. ચાલો ભાઈ, ગરમ ગરમ ચા. જો કોને કોને ચા પીવી છે કમેન્ટ કરી દેજો. જો બાકી ચા વાગી ગયા છે, I think સાડા પાંચ કે છ વાગવાના હશે, તો પોણા છ થઈ ગયા છે. ઓકે ચાલો ફટાફટ ચા પી લઈએ અમે લોકો. શકો છો વાગી ગયા છે સાડા સાતની ઉપર થઈ જવાની તૈયારી છે. અને જો બ્લાઉઝમાં મેં આ રીતના શેપ બનાવેલો છે, દેખાય તમને તો. પછી આ સમોસા બનાવેલા છે આવી રીતના મસ્ત મજાના, અને સ્લીવ ફુગ્ગા સ્લીવ બનાવેલી છે. જુઓ આવી રીતના ફુગ્ગા સ્લીવ છે, સેમ ટુ સેમ આ બાજુ. અને સરસ મજાનું ફૂલ બનાવેલું છે. આ પેટર્ન બનાવેલ છે. અંદરથી કાન નાખો ને તો તમને ખ્યાલ આવશે કેવું ગળું છે ને કેવું નહીં. બાકી જુઓ હવે તમને ખ્યાલ આવશે, આ રીતના ગળું બનાવેલું છે. જુઓ છે ને સરસ મજાનું. તો દોસ્તો સાડા સાત ઉપર થઈ ગયેલા છે, તો હવે થોડીક વાર હજુ આની સાડીઓ કરી નાખું કમ્પ્લીટ, કેમ કે સવારે સાત વાગે લેવા આવવાનો છે એ ભાઈ, તો એટલે મારે તો કરવું જ પડશે એનું. ને જો સમય વાતાવરણ બી આજે બી થોડુંક એવું જ છે, મતલબ વરસાદ પડી જાય નહીં પડી જાય એનું કંઈ નક્કી નહીં કહેવાય, કેમ કે અમેરિકા જેવું વાતાવરણ થઈ ગયું, અમેરિકા જેવું. બાકી બીજું તો કંઈ નહીં. આજનો દિવસ તો લાઇટ ગયેલી સવારે ખાસી બે ત્રણ ત્રણેક કલાક જેવી લાઈટ ગયેલી, એટલે કામ તો પછી શું થાય આપણું, તો એટલું એવું બધું છે. બાકી જો સરસ પેટર્ન બની ગયેલી છે. તો ચાલો મિત્રો, વાગી ગયા છે આઠ અને હવે દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયેલો છે. તો ઘરે જઈને ભોજન ભોજન લઈએ, બહુ થાકી ગયા એવું લાગી રહેલું છે, કેમ કે ઘણી બધી સાડીઓ પણ મેં કરી. જો કેટલી મસ્ત મસ્ત સાડીઓ છે આ બધી. આ બધી ફોલ સ્ટીચ કરીને એને ફોલ લગાવીને કમ્પ્લીટ કરી. આહો કરી નાખેલ છે પણ ગળી નથી કરી. અને આ બ્લાઉઝ લાસ્ટમાં હતી એ પટાવી દીધી. બાકી અહીં બધી બ્લાઉઝો છે, હવે આને કાલે સીવીશું. બાકીનું છે ને સવારે વહેલા લેવા આવવાના છે સાડા સાત વાગે ઘરાક, તો એ લોકોનું હા ત્રણ જોડી છે એ મારે ઘરે લઈ જઈ પડશે. ચાલો ઘરે જઈને તમને મસ્ત મજામાં મળું ફ્રેશ થઈને. અત્યારે દુકાન છે તો ફટાફટ દુકાન મેં બંધ કરી દેમ, જે લેવાનું છે એ લઈ લેમ ને. ચલો ઘરે જઈને મળી લે. ત્યાં સુધી મારા વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયો હજુ કન્ટિન્યુ રહેશે. હજુ તો આપણે જમી બમી તો બધું કરીશું યાર. જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું જમવાનું કાઢી નાખ્યું છે. આમાં છે દાળ, એ તુવેરની દાળ છે. આ છે આ શું કહેવાય શાક, મેં ભૂલી ગયો આનું નામ જોઈને યાર, પડવળ છે. અને આ છે ચાવલ ને પાપડ. તો એની સાથે આપણું જમવાનું કમ્પ્લીટ થશે. તો ચાલો ફટાફટ જમી લઈએ અને પછી આરામ કરીશું.
શકો છો મિત્રો, રાતના વાગી ગયા છે પોણા બાર અને મેં વિડીયો એડિટિંગ કરી રહ્યો છું. અને તો આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીએ. અમારો વિડીયો કેવું લાગ્યું છે તમને કાલે કહી દેજો કે તમને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી કાલે પાછા મળ્યા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય. શેર કરી દેજો, સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. Bye bye.